નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બાબતે મોટા સમાચાર આવ્યા છે. જે પણ લોકો પોલીસ ભરતીની તૈયારી કરે છે તે તમામ લોકો માટે વિસ્ફોટક એવા સમાચાર આજે આવ્યા છે. ઉમેદવારો છે કોર્ટના માર્ગે ચાલ્યા ગયા છે, શું કામ ચાલ્યા ગયા છે અને હવે પછી શું થશે, તમામ પ્રકારની બાબત આજના વિડીયોમાં જોઈ લેશું. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય, રેગ્યુલર પોલીસ ભરતીની કાંઈક ને કંઈક નવી નવી અપડેટ લેવા માંગતા હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો, બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે ટ્રિક નોલેજ ત્રણ, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જે પણ લોકો પોલીસ ભરતીની તૈયારી કરે છે, કોન્સ્ટેબલ અને પીએસઆઈની, એ લોકો માટે સરસ મજાનો પ્લેટફોર્મ. પ્લે સ્ટોર ઉપર જઈ ટ્રીક નોલેજ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, ત્યાંથી તમને આ બધી જ વસ્તુની એક્સેસ મળી જાય છે. વધુ માહિતી માટે ચોરાણું બે ચુમ્મોતેર સાડત્રીસ ઓગણીસ આ નંબરમાં વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરવો. વિદ્યાર્થી મિત્રો, જે બાબત આવી છે તેના વિશે આપણે જોઈએ છીએ તો પીએસઆઈ તથા કોન્સ્ટેબલની ભરતી પરીક્ષા દરમિયાન પરીક્ષાર્થી દ્વારા ઊંચાઈની ચકાસણી દરમિયાન સંતોષકારક પરિણામ ના આવતા અરજદાર દ્વારા અરજી કરવામાં આવેલ અને કોર્ટ દ્વારા અરજી મંજૂર કરવામાં આવેલ તથા સિવિલ હોસ્પિટલમાં ઊંચાઈ માપણી કરવા હાઈકોર્ટ દ્વારા ઓર્ડર કરવામાં આવેલ છે. ઓર્ડર તમે આજે બાજુમાંથી જોઈ શકો છો. ઘણા બધા લોકોને પ્રશ્ન થાય છે કે મારી ઊંચાઈ બરોબર છે તેમ છતાં પણ મારી સાથે અન્યાય થયો છે, તો તમે પણ કોર્ટમાં જઈ શકો છો. જેવી રીતે આ વ્યક્તિ કોર્ટમાં ગયા છે તો તમે એવી રીતે તમે પોતે પણ જઈ શકો છો. મિત્રો, આ વિડીયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, તમારા મિત્રો સાથે પણ ખાસ શેર કરજો, કારણ કે એમની સાથે જો આ પ્રશ્ન થાય તો એમને પણ જે છે એક ચાન્સ મળી શકે. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.